નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું ઋષિ પંચમીનું વ્રત અથવા સામા પાંચમનું વ્રતની વિધિ જાણીશું કે કેવી રીતે આ વ્રત કરવાનું હોય તેમજ વ્રતમાં શું ધ્યાન રાખવું તે પણ આપણે જાણીશું. સંસ્કૃતિમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ વ્રત ગણાય છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે, એટલે કે ભાદરવા માસની શુક્લ પંચમીના દિવસે આ વ્રત કરાય છે. આ દિવસે સ્ત્રીઓ પોતાના અજાણતા પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે આ વ્રત કરે છે. ખાસ કરીને ઋતુચક્ર એટલે કે માસિક ધર્મ દરમિયાન ભૂલથી કરાયેલી અશૌચિતાની ક્ષમા યાચના કરવા માટે થાય છે. સાત ઋષિઓની પૂજા કઈ રીતે કરવી? આ દિવસે સત્ય, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જૈમિની, ભારદ્વાજ અને કશ્યપ એમ સાત મહર્ષિઓની પૂજા કરવામાં આવે છે. આથી તેને ઋષિ પંચમી કહેવાય છે. પાપના નિવારણ માટેનું વ્રત કેવી રીતે કરવું? શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સ્ત્રીઓએ જીવનમાં દરમિયાન અવિશ્વાસથી કે અજાણતા પણ ઋતુકાળ દરમિયાન કેટલીક બાબતોનું નિયમોનું ઉલ્લંઘન કરી બેસે છે. આથી આ વ્રત કરીને તે પાપોનું પ્રાયશ્ચિત કરે છે. સ્કંદ પુરાણ તથા ભૂમિખંડમાં આ વ્રતનું વિશિષ્ટ મહાત્મ્ય વર્ણવ્યું છે. ધર્મશાસ્ત્રમાં કહે છે કે ઋષિ પંચમીનું વ્રત કર્મશુદ્ધિ, આત્મશુદ્ધિ અને ભવિષ્યના પાપોથી બચવા માટે આ ઉત્તમ અને આત્મશુદ્ધિ માટે ઉત્તમ છે. સ્નાન કર્યા બાદ આ વ્રતનો સંકલ્પ કરવામાં આવે છે. સાત ઋષિનું પૂજન કરવામાં આવે છે. નાગ દંપતી, નાગદંતી છોડ અને તેની મૂર્તિની પૂજા થાય છે. પૌરાણિક કથા, વ્રત કથા સાંભળવામાં આવે છે. દિવસભર ઉપવાસ રાખવામાં આવે છે. કેટલાક લોકો ફળહાર લે છે. રાત્રે તુલસી મા પાસે દીવો પ્રગટાવી પૂજા પણ થાય છે.
મેં આજે બતાવ્યું આમાં ઋષિ પંચમીનું મહાત્મય. હવે આપણે સાંભળીશું ઋષિ પંચમીની વાર્તા અથવા કે સામા પાંચમની વાર્તા. ઘણા સમય પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાના સુખી પરિવાર સાથે રહેતો હતો. તેમના પરિવારમાં તેમની પત્ની સંધ્યા, પુત્ર સુદેશન અને પુત્રી સતમા હતા. સુદેશે બધી વિદ્યાઓમાં પારંગત થઈ ખૂબ નામના મેળવી હતી અને સતમાના પણ લગ્ન સુપેરે થઈ ગયા હતા. આથી બ્રાહ્મણ અને તેમની પત્ની એકદમ નિશ્ચિત અને ચિંતામુક્ત જીવન પસાર કરી રહ્યા હતા. પરંતુ કુદરતને કદાચ આ સુખ મંજૂર ન હતું. એક દિવસ વર્ષ એક જ વર્ષ પછી સતમાના જીવનમાં દુઃખનો પહાડ તૂટી પડ્યો. અણધારી ટૂંકી માંદગી પછી તેના પતિનું અકાળ કાળે મૃત્યુ થયું. એટલે કે પતિના અવસાનથી શોકમાં ગરકાવ થયેલી સતમા તેના પિયરે પાછી આવી ગઈ. ભર યુવાનીમાં જ દીકરીની આવી દુર્દશા જોઈને તેના માતા પિતાનું હૃદય પણ ખૂબ જ દુઃખી થયું. તેમણે સતમાને આશ્વાસન આપ્યું અને દુનિયાવી દુઃખો ભૂલવાની, ભગવાનની ભક્તિમાં મન પરોવવાનું કહ્યું. આ ગમની ઘટના પછી બ્રાહ્મણ અને તેમની પત્નીનું મન સંસારથી ઉદાસ થઈ ગયું. તેમણે ઘરનો ત્યાગ કરીને વનમાં જઈ એક આશ્રમ બાંધ્યો અને ધર્મપરાયણની જીવન જીવવા લાગ્યા. તેમનો પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ રહેવા લાગ્યા. ભક્તિ અને ધર્મના કાર્યોમાં વ્યસ્ત રહેતા હતા. છતાં સતમાનો આખો દિવસ પૂરો થતો નહોતો. આથી તે ઘણીવાર બપોરના સમયે આશ્રમ પાસેના એક ઘટાદાર ઝાડ નીચે ખાટલો પાથરીને આરામ કરતી. એક દિવસની વાત છે, તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી દુર્ગંધયુક્ત પરુ નીકળવા લાગ્યા અને તેના નાના નાના કીડા ખદબદવા લાગ્યા. આ ભયંકર દ્રશ્ય જોઈને સતમા ગભરાઈ ગઈ અને ડરના મારે રડતી રડતી તેની માતા પાસે દોડી ગઈ. દીકરીની આવી બિહામણી હાલત જોઈને માતા પણ ગભરાઈ ગયા. તેમણે તરત જ આ વાત પરિવારના બીજા સભ્યોને જણાવી. બ્રાહ્મણે દીકરીને શાંતિ આપી અને ગરમ પાણીથી સ્નાન કરાવવાનું કહ્યું. સ્નાન કર્યા પછી તેણે થોડી રાહત થઈ. એ પછી પત્નીના અત્યંત આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી દીકરીનો ભૂતકાળ જાણી લીધો. તેમણે જણાવ્યું કે ગયા જન્મમાં સતમા એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલાના ધર્મનું પાલન ન કરતી હતી. રજસ્વલા સ્ત્રીઓએ આ 4 દિવસ ઘરનું કોઈ કામ ન કરવું જોઈએ અને સ્પર્શથી દૂર રહેવું જોઈએ. પરંતુ સતમાએ આ ધર્મનું ઉલ્લંઘન કર્યું હતું. આથી આ જન્મે તેને આ પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની વ્રતની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર સ્ત્રીઓની મજાક ઉડાડી હતી. આથી આ જન્મે તે પતિના સુખથી વંચિત રહી છે અને તેના આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને તેમની પત્ની શોકમાં ગરકાવ થઈ વિલાપ કરવા લાગી. પણ બ્રાહ્મણે તેમને આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા ના કર, સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરીને પોતાના પાપનો નાશ કરી શકે છે. આ વાત સાંભળીને બધા ખુશ થઈ ગયા. તેમણે બ્રાહ્મણને વિનંતી કરતા પૂછ્યું કે આ વ્રત કઈ રીતે કરવાનું? બ્રાહ્મણે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. તે દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, ઘીનો દીવો ધૂપ કરવા અને ફળોનો નૈવેદ્ય ધરવો. ત્યાર પછી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરીને તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો, અને માત્ર ફળાહાર જ લેવો. આ રીતે શુદ્ધ અને ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમાએ તેના પિતાને જણાવ્યા પ્રમાણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાનું શરૂ કર્યું. થોડા જ દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાંથી પરું નીકળતા બંધ થઈ ગયું. તેની શરીરમાંથી બધા દોષો મુક્ત થઈને સોના જેવું શુદ્ધ અને સ્વચ્છ થઈ ગયું. તો આજનો વિડીયોમાં દર્શક મિત્રો આપણે સામા પાંચમ ઋષિ પંચમીની વાર્તા કરી. તો તમને બધાને સૌને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો કે જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળે. અને આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આપ સૌને અમારા આવા અવનવા વિડીયો મળતા રહે. જય શ્રી કૃષ્ણ. બોલે સપ્તર્ષિ ઋષિની જય.